તું કેતી હતી ને છોકરો જોવા લઈને આવો આવો, લે ગોગડી, હું જોવા લઈને આવી. જો તો કેવો છે છોકરો. મારે ઈ મન ન ખબર હોય છોકરો કેવો છે ઈ, મારે ક્યાં વ્યવહાર કરવો, ઈ તો કરવું ને ઠંગુ બેન ને ઈ જોઈ લે ને ગમે ઠીક છે. આમ તો હારો છે પણ થોડોક સુસ્યો લાગે છે હો ડોશમાં. જીનકુડી જો તો ઠંગુ બેન ને છોકરો જોવા આવ્યો ઈ કેવો છે હે બેન? હા ગોગડી બેન, મેં જોયો એને ઠંગુ બેન ને ગમે થારો, નકર મન નો ગમે હો આવો, મને ઝીણિયા જેવો જ ગમે. હવે ભાઈ સાની મનીની રે ને તને કોણ ગમાડવાનું કહે છે, ખાલી તારે જોવાનો છે કે કેવો છે ને કેવો નહીં. હે શીબરી માસી, કેવો છે છોકરો, ગમ્યો તમને?
એમાં આપણને શું ખબર પડે, ઠંગુને બોલાવો ને ગમી જાય તો એને કંકુના કરવી છે, થોડોક ડોળાળો પણ કઈ ન ખાય.
વળી ઈ ક્યાં હારી હશે, ડોળાળાની દીકરી થાતી તે સડ્ડાળી એને કહી દે તો કઈ બોલે નહીં, પોતાને મણ મણના ડોળા છે એની કરતા બશારા અમાર ભત્રીજાને હારા છે ડોળા એની કરતા થતર વખત. હાવ ભૂંડીની છે, પીળા વાળ વાળી જટિયાળી, લાઈને જટિયા પકડી નાખું હેઠી, જ્યારે હોય ત્યારે બધાયનું ટાળતી જ હોય બિચારી વળી. હવે જે હોય ઈ ડોશમાં તમે મૂંગીના મરો ને બાપા, હું લેવા ખોટે ખોટી બળતરા કરો છો ને બળતરા કરાવો છો, અત્યારે શાંતિ રાખો ને માર બાપ. અય ઝીણિયા, જવો તો તમને છોકરો ગમ્યો? ઝીણકુડીની મન નો ખબર હોય, મારે નથી જોવાનું, ઈ છે ને તું ઠંગુન પૂછી લે ને ગમે છે કે નહીં એમ. હા તે વાંધો નહીં હો મારા વાલા વાલા ઝીણિયા, આજ તો ચોકલેટ ડે છે, હું તમને કહી દઉં હળુકથી હેપી ચોકલેટ ડે. આવું બધું છે ને રૂમમાં કહેવાય, હેપી ચોકલેટ ડે ની દીકરી અત્યારે આ બધાય સાંભળે, સાની મની ઊભી રહે ઝીણકુડીની. ગોગડા આમ જોતો ઝીણકી ને ઝીણીઓ ચોકલેટ ડે ની વાતો કરે અને તમને તો કઈ ખબર જ ન પડે કા કે માર વહુને આવું છે ને મહિનાને એવું છે, ચોકલેટ લેતો જાવ, તમને તો એવી ખબર જ ન પડે. એક પાટું માર્યું હોય ને તો હમણાં ઉલ્લીને પડી જાવ કે ને કેમ ચોકલેટ બોકલેટ કાંઈ ન લાવ્યા ને આ ચોકલેટ ડે છે તોય મને કીધું નહીં ચોકલેટ ડે એમ. હે કયો તો મને તમે બહુ તમે હમણાંથી નું ઓલા હોશિયાર થઈ ગયા છો, બહુ સકી ગયા છો. હા અરે મારી દીકુડી, હું કાંઈ ચકી નથી ગયો, તને ન ખબર હોય, આ બધા ઘરના ની હોય ને તો આવા બધા વહીવટ ન કરાય. મારી ગોગડી, મારી દીકુડી, તને હું બહુ પ્રેમ કરું છું, તને ખબર છે ને હું તને કેટલો પ્રેમ કરું છું ઈ. તો હું કામ તું એવું કહેશો, હું તારી હાટું ચોકલેટ નહીં, તું કેમ તો આખી દુકાન લઈ આવી દઈશ બસ, મારી વાલી વાલી દીકુડી. શિબરી માસી, તમારે કઈ ગિફ્ટ આવ્યું હતું ને, હું આવ્યું હતું તમને? શિબરા માસાએ મોકલ્યું હતું કે હું?
હા, મન તાર માસાએ ગિફ્ટ મોકલ્યું તો એમાં ચોકલેટો આવી છે, ઓલી નથી આવતી કિસમિસ, ઓલી નથી આવતી કેવી કહેવાય ઓલી પાર્લેની, એવી ચોકલેટો મોકલીશ હમણાં તમને બધાને એક એક વેચવાની જ છે.
અમાર કાંઈ એવી નથી ખાવી હો, તમે ખાવ સાના મને, અમાર કાંઈ એવી નથી ખાવી તમારી પાવલા વાળી ચોકલેટ. તમે એમ તમાર મારા શીબરા માસા ને બધાય ખાવ ને વાહ વાહ જેવું હો. શીબરી માસી ઝોંગો જો વયો ગયો ગોગડી. હા તો લઈ આવો ડોશમાં, જાવ ઝોંગા વિજ્ઞાન તમે મરી જાવ કા પાછા ઝોંગો ન હોય તમને ઝોંગા વિજ્ઞાન ગમે જ નહીં. ગોગડી બેન, ઝોંગલા વગરનું કોઈને નો ગમે, તને ખબર છે? ડોશમાં છોકરો શું કામ કરે છે ઈ તો કયો. છોકરાને છે ને ઓલી સડિયું ને એવું વેચવાની દુકાન છે ગોગડી, એટલે સડિયું ને એવું વેચે ને એવું કામ કરે છે. પછી શું કરતો ઈ બહુ ઝાઝી નથી ખબર હો મને. એટલું ભણેલો ગણેલો છે ઈ તો કયો ડોશમાં. ઈ બધી મન નો ખબર હોય, ઈ છે ને ઈ બેન કે વાત કર લે અને જે કરવું એની કર લે, મન નો બહુ પંચાયત કરવા દે હો ને.
એને અમને પૂછતા શરમ લાગે એટલે ડોશીમાં તમને પૂછવી છે, નકર અમને તમને પૂછીને કાંઈ મતલબ છે નહીં હો ડોશીમાં. ઠંગુબેન, જો તમે આવ્યા છો ને તો બરાબર છોકરો જોઈ લેજો, તમને ગમે છે કે નહીં એ મને પછી કહેજો અમને. હા ઠંગુબેન, હમ્માય છોકરો જોઈ લેજો, પછી નો કહેતા હા તમને ગમ્યો કે નહીં એમ કહેજો. ઓકે ઓકે ગોગડી ભાભી, જોઈ લેશો ને, તમે ઉપાધિ કરો માં, હું અત્યારે તો નહીં જવાબ આપું, હું કાલે જવાબ આપીશ મને છોકરો ગમ્યો કે નહીં એમ. હા તે વાંધો નહીં હો, કાલ આપજો જવાબ. અમે છે ને ગોગડી ભાભી, એમને બધું પૂછી લેજો, ઈ કેટલા ભણેલા ગણેલા છે ને એવું બધું હો ને, એટલે મને ખબર પડે. હા વાંધો નહીં, તમે બેહો તો ખરા બાપા. ઠંગુ બેન અહીંયા ઘડીક તો બેહો. ના ના ગોગડી ભાભી, મને થોડા થોડા ચક્કર આવે છે ને એટલે મારે બેસવું નથી, હું થોડીક વાર છે ને સૂઈ જાઉં છું. એવું છે, ફેર સડે છે તમને? તો લાવો તમારે બાવડું પકડું કે? ના ના, હું જાતે જતી રહીશ હો ને. તમે કઈને બધું પૂછી લેજો એમને, મેં જોઈ લીધા છે, એમને હું ગમી કે નહીં ઈ બી પૂછી લેજો હો ને. અરે રે, આને કડે કાળોતરો કેવી છે બોલ, અ, ફેર સડે છે, આને લાઈને મારી નાખું. તમને અમારા નણંદા ગમ્યા બાપા કે નથી ગમ્યા કયો તમે અત્યારે કહેતા જાવ એટલે અમે એને પછી કહી દેવી. ઈ છોકરો કાંઈ નહીં બોલે હો, એણે એમ કીધું છે હું કાંઈ નહીં બોલું, ઈ કે મેં ઇન્સ્ટાગ્રામમાં ઠંગુન જોયેલી છે એટલે એને જ બહુ ગમે છે, ઠંગુન તમે પૂછી લેજો ગમે છે કે નહીં એમ હો. ગોગડી તને કહું છું હું. હા તે વાંધો નહીં હો, હું બધુંય પૂછી લઈશ, તમે ઉપાધિ કરો માં. હા તે વાંધો નહીં, તાર દાદા ભૂખ્યા હશે, હવે કાલ અમે આવશું હો ને. અને કાલ છે ને અમારે લાપસી કરવાની છે, તો અમે લાપસી કરવી છે, તો તમે બધાય ઘરે જમવા વી આવજો હો ને ગોગડી. હા તે વાંધો નહીં, ડોશમાં કાલ ન્યા વી આવશું બધાય હો ને. અને ઠંગુબેન નો શું જવાબ આવે ઈ પણ અમે લેતા આવશું ને તમને કહી દેવું બધુંય હો ડોશમાં. હાલ હાલ હવે ગોગડી બેન આપણે કામ ધંધીને સરવી. તો હેલો મારા વાલા ફ્રેન્ડ્સ, કેમ છો બધા? તો હેપી ચોકલેટ ડે. હાલો શીબરી મશીન ઘરવાળા છે ને ચોકલેટ મંગે મોકલાવી છે ઓલી પાર્લેની, તમારે બધાને ખાવી હોય ને તો એક એક તમને પણ આપીશ. તો કેમ છો તમે બધા, મજામાં ને? તો જય દ્વારકાધીશ મારા વાલા વાલા ફ્રેન્ડ્સ.